જેનો વિશ્વાસ પાકો તેની જીત પાકી નમસ્કાર મારું નામ છું પ્રગ્નશી પટેલ અને વિશ્વાસ ક્લિનિકમાંથી આવું છું વડીલ આપનું નામ શું છે વિશુ વિશુ છે મારી বিষ্ণુજી ફોમાંજી ગામ અમન નેળા અમન નેળા ઓકે বিষ্ণુજી આ વિશ્વાસ દેત્રિપનું કેટલા વિગાનનું ચાલુ વર્ષ તો આવતર કેન છે 8 વીકા ઓકે বিষ্ণુજી 13 ફેબ્રુઆરી મહિનામાં તમારું કે આપણે વાડી ઉભા છે કયા મહિનાનું આવતર છે તમારું આઠમા મહિનાનું ઓકે હવે તમને વિશ્વાસ દેત્રિપ દેવેલા કેવા લાગે સારા લાગે સારા લાગે ઓકે તો વિશ્વાસ નથી તો વિશ્વની કોઈ જગ્યાએ ફૂલ્યો આવે ને ફૂલ્યો નથી આવતો પછી આપણે સુકારો જે કે વેલા જતા રહ્યા સુકારો આવે ને સુકારો નથી આવતો ફૂલ્યો નથી આવતો થોડું જરા વિડીયોમાં આપણે બતાવીશું માળો ને બધું ઓકે વિષ્ણુજી હવે મને કે છેલ્લા બે ત્રણ વર્ષથી વરસાદ આપડા વિસ્તારમાં લેટ થાય છે લેટ થાય છે એટલે દિવેલા નું વાવેતર થોડો લેટ થઈ જાય લેટ થાય અને પાછળ ગરમી પડે માનો કે અત્યારે ફેબ્રુઆરી મહિનો જ આવતા મહિના માર્ચ મહિનામાં ગરમી પડે તો દિવેલા ખખર આવી રહ્યા જનરલી તો માનો કે તમે અધર જે વાવેતર કર્યું છે અધર જાત માં વિશ્વાસ તેત્રીસ માં ફૂટ માં કોઈ ફરક છે ફરક છે ફૂટ વિશ્વાસ તેત્રીસ માં વધુ છે કે અધર જાત માં છે વિશ્વાસ તેત્રીસ બીજું કે અધર જાત માં વિશ્વાસ તેત્રીસ માં બીજો તમને શું ફરક દેખાય જોવા મળે છે આપડે

તો છે કે ગરમી બે એક જ દિવસે વાવેતર કર્યું હતું તો પેલો વારો તમારે અધર જાત માં આવ્યો આપણા માં આવ્યો એક વારો વધારે આવી ગયો પછી આપડે બીજો વારો ચાલુ થયો ત્યારે એમ પહેલો વારો આવ્યો હવે માનો ગરમીમાં દિવેલા થાકી જશે જતા રહેશે આપણે છે તો માનો એક કે બે વાર વધુ મળી જાય અને શરૂઆતનો એક વારો ટોટલ બે થી ત્રણ વાર અધર જાત કરતા વધુ મળે એવું કહી શકે ને માનો કે તમારે અધરજાતમાં ત્રણ થી ચાર વારા થયા તો આપણે પહેલો તો વારો આગળ આવી ગયો અને પાછળ અધર જાત પછી ખખરાઈ ગઈ અને આપણી જાત વિશ્વાસ રીતે ઉભી રહી એક બે વારા વધુ આવી જાય તો ખેડૂતોને ઉત્પાદન કેટલું વધુ મળે આમાં મને જાય ને નું અને પાછળનું બરોબર છે બીજું કે તમે તમે જાતે કરો છો તો તમને આનું વજન અધર જાતમાં વધુ દેખાય છે કે આમાં વધુ આવે છે વિશ્વાસ નું વજન વધુ દેખાય છે ઓકે વિષ્ણુજી તો દિયડાની અંદર એવું છે કે જેટલી ફૂટ વધુ એટલી માળો વધુ જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ તો હવે હું અમરનેહ આજુબાજુના ખેડૂતોને વિશ્વાસ તેત્રીફનો ફિલ્ડ જોવું હોય તો વિષ્ણુજીની વાડીએ મોજૂદા છે અને બાજુમાં અધરજાતની કમ્પેરિઝન પણ કરવી હોય તો કરી શકાય છે કે ભાઈ અધરજાતના વસ્તુ સ્ટેમ ડે આવે ત્યારે દીધું તો પહેલી વેણી આના આવી ગઈ છે બીજું કે જ્યારે ગરમી પડે માર્ચ એપ્રિલમાં એ ટાઈમે પણ આ વાડીની મુલાકાત ખેડૂતો કરે અથવા વિષ્ણુજીનો હું નંબર આપીશ એમને ફોન કરીને પૂછવું હોય તો પણ પૂછી શકે છે તો વિષ્ણુજી આપણો મોબાઈલ નંબર નવ્યાસી ઓકે વિષ્ણુજી આપણી ની ખરીદી ક્યાંથી કરેલી વિહત એગ્રો સેન્ટર કંબોઈથી વિશ્વજી દેવલાની ખરીદી કરી ગઈ હતી તો આપણે થોડું ભાઈને પૂછીશું કે અત્યારે વિશ્વાસ નેત્રીસના જે ફિલ્મો આવ્યા અને ખેડૂતને અધર જાતની સરખામણી કમ્પેરિઝન કરાઈ કે આની વીણી વહેલી આવે છે તો એ વિશે તમારું શું કેવું થાય છે બળવંતજી સાહેબ વિશ્વાસ નેત્રીમાં ફૂટ વધારે છે કોઈ જગ્યાએ સુકારો નથી આવતો કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો અને નવી ફૂટ ચાલુ છે જ્યારે આપણે અધર કંપનીની બાજુમાં જાત વાયેલી છે એમાં ફૂટ પણ નથી અને એમાં સુકારો અને ફૂલ્યાનું પ્રમાણ છે

ओके वधु माहिती मारते मारो मोबाइल नंबर से आता हूँ ये पंचावन जो भी ना चलो जय द्वारका देव मस दिवेला इतले फुलियानू नहीं वध प्रमाण केडू तो एक कच विश्वास विश्वास बीज